ભાઈઓ અને બહેનો, મકર સંક્રાંતિનો દિવસ કોઈ સામાન્ય તહેવાર નથી. આ એવો દિવસ છે જ્યારે આખા વર્ષની દિશા બદલવાની શક્તિ હોય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે દિવસે સૂર્યદેવ પોતાની ચાલ બદલે છે, એ જ દિવસે મનુષ્યના ભાગ્યની દિશા પણ બદલાઈ શકે છે. અને એ જ કારણ છે કે મકર સંક્રાંતિને વર્ષનો સૌથી ઊંડો, સૌથી પ્રભાવશાળી અને સૌથી નિર્ણાયક દિવસ માનવામાં આવ્યો છે. પરંતુ અફસોસની વાત એ છે કે આજના સમયમાં લોકો આ દિવસને માત્ર પતંગ ઉડાડવા, તલ ગોળ ખાવા અને વાનગીઓ બનાવવા સુધી જ સીમિત કરી દે છે. જ્યારે આ દિવસે એક એવો ગુપ્ત અને સરળ ઉપાય જણાવવામાં આવ્યો છે જે જીવનની મોટીથી મોટી પરેશાનીઓને જડથી સમાપ્ત કરી શકે છે. મિત્રો, આજે હું તમને એ જ ઉપાય વિશે જણાવવા જઈ રહ્યો છું. આ ઉપાય સાંભળવામાં બહુ નાનો લાગશે, એટલો નાનો કે ઘણા લોકો તેને નજરઅંદાજ કરી દેશે. પરંતુ યાદ રાખજો, શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ક્યારેક સૌથી નાના ઉપાય જ સૌથી મોટા પરિણામ આપે છે. મકર સંક્રાંતિના દિવસે જો કોઈ વ્યક્તિ ચૂપચાપ, કોઈને પણ જણાવ્યા વગર પૂરી શ્રદ્ધા અને સાચા નિયમો સાથે ગૌમાતાને એક વિશેષ વસ્તુ ખવડાવી દે છે, તો તેના જીવનમાં ધન, અન્ન, સુખ અને શાંતિની ક્યારેય કમી રહેતી નથી. એટલું જ નહીં, તેના જીવનમાંથી પિતૃદોષ, ગ્રહ દોષ અને વાસ્તુ દોષ જેવા ભારે દોષો પણ ધીમે ધીમે સમાપ્ત થવા લાગે છે. આ કોઈ સામાન્ય સંયોગ નથી. કહેવાય છે કે પૂરા 752 વર્ષો પછી મકર સંક્રાંતિ પર એવો અદ્ભુત યોગ બની રહ્યો છે જેમાં કરવામાં આવેલું નાનું અમથું કર્મ 7 જન્મો સુધી ફળ આપે છે. વિચારો, માત્ર એક દિવસનો સાચો ઉપાય અને તેનો પ્રભાવ પેઢીઓ સુધી. જે ઘરોમાં વર્ષોથી કલહ છે, પૈસાની તંગી છે, બીમારી છે કે કામ બનતા બનતા બગડી જાય છે, તે તમામ સમસ્યાઓના મૂળ પર આ ઉપાય પ્રહાર કરે છે. પરંતુ અહીં એક બહુ મોટી વાત સમજવાની છે. ઉપાય કરવો સરળ છે, પણ તેના નિયમો અને સંકલ્પનું પાલન કરવું એટલું જ જરૂરી છે. અવારનવાર લોકો ભૂલ એ જ કરે છે કે તેઓ ઉપાય તો કરી લે છે, પણ તેની પાછળના નિયમ અને ભાવનાને નજરઅંદાજ કરે છે અને પછી કહે છે કે ઉપાયની અસર ન થઈ.
એટલે જ હું તમને સાફ કહેવા માંગુ છું કે આ ઉપાયના નિયમો થોડા કઠોર છે, પણ એ જ નિયમો તેની શક્તિ પણ છે. નિયમ વગર કરેલો ઉપાય બીજ જેવો હોય છે, જેને પાણી ન મળે તો તે ક્યારેય ફળ આપતું નથી. તેથી મકર સંક્રાંતિના દિવસે ગૌમાતાને શું ખવડાવવું, કેવી રીતે ખવડાવવું, કયા સમયે ખવડાવવું અને મનમાં શું સંકલ્પ રાખવો, આ બધું જાણવું તમારા માટે ખૂબ જ જરૂરી છે. ગૌમાતા અને મકર સંક્રાંતિનો સંબંધ. સનાતન ધર્મમાં ગૌમાતાને માત્ર પશુ નથી માનવામાં આવ્યા, પણ તેમને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. કહેવાય છે કે ગૌમાતાના શરીરમાં તમામ દેવી દેવતાઓનો વાસ હોય છે અને મકર સંક્રાંતિના દિવસે જ્યારે સૂર્યદેવ ઉત્તરાયણ થાય છે ત્યારે દેવતાઓનો સમય પ્રારંભ થાય છે. એટલે કે આ દિવસ દેવ શક્તિઓને પ્રસન્ન કરવાનો સૌથી શ્રેષ્ઠ અવસર હોય છે. એવામાં ગૌમાતાને શ્રદ્ધાથી અર્પણ કરેલું થોડું અન્ન પણ સીધું દેવતાઓ સુધી પહોંચે છે. શું છે એ ગુપ્ત ઉપાય? સામગ્રી અને રીત. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું. આ દિવસે વહેલા ઉઠી સ્નાન કરી અને બને તેટલું મૌન રહેવું. ગુપ્ત સામગ્રી: થોડા સફેદ તલ, થોડા કાળા તલ, ગોળનો ભૂકો, આખો ગોળ નહીં, થોડા કાચા ચોખાના દાણા અને એક ચપટી સિંધવ મીઠું તથા સંચળ. તેમાં એક ટીપું ગાયનું શુદ્ધ ઘી ભેળવવું. ખવડાવવાની રીત. આ બધું કોઈ થાળીમાં રાખીને નહીં, પણ સીધું તમારી હથેળીમાં રાખીને ગાય માતાને ખવડાવવું. જો ગાયની જીભ તમારી હથેળીને સ્પર્શ કરે તો સમજવું કે તમારા કષ્ટો માતાએ હરી લીધા છે. સંકલ્પ. ખવડાવતી વખતે મનમાં કોઈ લાલચ કે ઈચ્છા ન રાખવી, બસ બધું સારું થશે એવી પવિત્ર ભાવના રાખવી. આ ઉપાય કર્યા પછી અન્નનો બગાડ ન કરવો અને મહિનામાં એકવાર અબોલ પશુ પક્ષીને ભોજન કરાવવાનો નિયમ લેવો. જે આ વાત સમજી ગયો તેના ઘરમાંથી કમી શબ્દ ધીરે ધીરે કાયમ માટે નીકળી જશે. જય માં લક્ષ્મી. શું